ફરી એક નવા વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે ધોરણ પાંચ ભાગ એક સ્વ અધ્યયન પોથીમાં કે paryavaran ચાલો યાદ કરીએ એનું સોલ્યુશન જોવાના છીએ. આની પહેલાંના વિડીયોમાં આપણે ગણિત ચાલો યાદ કરીએ અને ગુજરાતી ચાલો યાદ કરીએ એના સોલ્યુશન આપણે મૂકી દીધેલા છે, તો એને લિંક પણ નીચે આપેલી છે. ચાલો યાદ કરીએ ગુજરાતી અને ચાલો યાદ કરીએ ગણિત, એની લિંક નીચે આપેલી છે. અને આજે આપણે જોવાના છીએ ચાલો યાદ કરીએ પર્યાવરણમાં. તો વિડીયોના અંત સુધી તમામ વિદ્યાર્થી મિત્રો બન્યા રહેજો અને વીડિયો જો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે વિચારો અને લખો કે કબૂતરનો માળો કઈ કઈ જગ્યાએ જોવા મળે છે? તો અત્યારે જોવા જઈએ તો કૂવામાં અને જૂના અને ઉજ્જડ મકાનો હોય એમાં કબૂતરનો માળો જોવા મળે છે. હાલ તો તમે જોવા જાઓ તો કૂવામાં માળો હોય કબૂતરનો, મોટા ભાગે આપણે ગામડામાં કૂવામાં જ જોયો છે બધા વિદ્યાર્થી મિત્રોએ. બાકી શહેરમાં ને એમાં હોય તો ત્યાં ઉજ્જડ મકાન હોય એમાં હોય. બાકી પછી પક્ષીઓને બચાવવા માટે શું શું કરી શકાય? તો પક્ષીઓને બચાવવા એના પક્ષીઘર જે માળો હોય એ આપણે બાંધી શકીએ, એને છણ નાખી શકાય અને પાણી આપણે આપી શકીએ, એટલે કુંડા મૂકી શકીએ. એનાથી આપણે પક્ષીઓ જે છે એને બચાવી શકીએ. હવે મહાવરો છે ઓળખો ને રંગ પૂરો, એટલે તમે જેને ઓળખતા હોય એમાં કે જે પ્રાણી તમે જોયા છે એ જૂથમાં રહેશે કે એકલ દોકલ, એટલે એકલા રહેશે. એ મુજબ જો જૂથમાં રહેતા હોય તો લાલ રંગ પૂરવાનો છે અને એકલા રહેતા હોય તો લીલો રંગ. તો આમાં તમે જો જોતું જવાનું છે અને એ પ્રમાણે તમે લાલ અને લીલો રંગ પૂરી દેવાનો છે. જૂથમાં હોય તો લાલ અને એકલા હોય તો લીલો. એ તમારી જાતે થોડીક એક્ટિવિટી છે. પછી નીચેના પક્ષીઓ માળો બનાવવા માટે વાપરતા હોય તેવી વસ્તુઓના નામ. તો માળો બનાવવાની સામગ્રી કે કઈ કઈ વસ્તુ જોઈએ, તો એમાં પક્ષી છે, તો એમાં ચકલી, તો સૂકું ઘાસ હોય, રૂ હોય, પાંદડા હોય અને કોથળાના દોરા હોય એમાં. પછી સુગરી, તો એ સૂકા ઘાસના તણખલા હોય એનાથી માળો બનાવે. હોય લીલા, પછી સુકાઈ જાય એટલે એકદમ પીળો રંગ થઈ જાય છે એનો. પછી કબૂતર, તો એ સળી હોય સાઠીકડાની. પછી દરજીડો તો પાન અને સૂકું ઘાસ, અને કાગડો તો સાઠીકડા અને સળી. આ રીતે એ માળો બનાવવામાં આટલી વસ્તુનો ઉપયોગ બધા પક્ષીઓ લે છે. પ્રાણી અંગે નોંધ કરો. તો જો પેલું ગાયનું છે ચિત્ર, બીજું મધમાખી છે અને ત્રીજું હાથીનું ચિત્ર છે. તો ગાયનો રંગ સફેદ હોય, એનો અવાજ ભાંભરે એને કહેવાય, એનો ઉપયોગ દૂધ આપે છે અથવા અને એનું ગૌમૂત્ર જે આપણે કહીએ એ ઔષધિ તરીકે આપણે ઉપયોગમાં લઈ શકીએ છીએ.
અને એનું જે મળ હોય એનું ખાતર બને છે અને આપણને ગમે. અને શું કામ ગમે? તો દૂધ આપે છે એટલે આપણને ગમે છે. બીજું છે મધમાખી છે, તો એનો લાલ રંગ આપણે ચિત્રના આધારે લાલ દેખાય છે એમાં, અને પીળો નકર કાળો હોય. પછી એનો અવાજ એને ગણગણાટ કહેવાય. ગમે ઉપયોગ શું છે? તો કે મધ, એટલે આપણે ઔષધિ તરીકે મધ ઉપયોગમાં લઈ શકીએ. ગમે અને ના ગમે, શું કામ? મધ આપે એટલે ગમે અને કરડે એટલે ના ગમે. પછી કથ્થઈ કલર છે હાથીનો, તો એ સિંઘાડે કહેવાય એની અવાજને, અને ભારવહન માટે અને આપણે એની માથે સવારી કરવા આપણે એનો ઉપયોગ કરીએ છીએ. ગમે તો શું કામ? કે હા ગમે. શું કામ? તો કે આપણે સવારી કરીએ એટલે. પછી પાંચ છ કરતાં વધુના સમૂહમાં રહેતા હોય તેવા પ્રાણીઓની યાદી. તો ઘેટાં, બકરી, ગાય, રોજ, નીલ, ભૂંડ, વાંદરા અને હરણ, આ જે પ્રાણીઓ છે એ બધા એક કરતાં વધુના સમૂહમાં રહેતા હોય છે. પછી તમારી આસપાસ રહેતા લોકોની વિગત આપણે ભેગી કરવાની છે. એટલે તમે જ્યાં રહો છો ઘરે એની આજુબાજુની વાત છે ચારે દિશામાં, તો કોણ રહેશે, પહેલાં ક્યાં રહેતા હતા અને શા માટે અહીંયા રહેવા આવવું પડ્યું. તો સિટીમાં સિટીમાં જે લોકો હોય એ સ્થળાંતર થઈને વારંવાર થતા હોય. ગામડામાં તો આ પ્રોબ્લેમ ન હોય, એટલે ગામડામાં લોકોને છે એ ઇઝી લખવામાં થાય. સિટીવાળા હોય તો એને થોડુંક તકલીફ થાય. ગામડામાં જો તો તમારી ઘરની ડાબી તરફ તો મુકેશભાઈ પહેલાં ક્યાં રહેતા? તો કે અહીં જ રહેતા હતા અને શા માટે આવવું પડ્યું તો એની વિગત લખવાની નથી. જો સ્થળાંતર થઈને આવ્યા હોય તો લખવાનું થશે. પછી તમારા ઘરની જમણી તરફ તો જગદીશભાઈ, તો એ ક્યાં રહેતા? તો પહેલાં વાવડી રહેતા, કામ માટે એને અહીંયા આવવા પડ્યું, વર્ષોથી અહીંયા આવી ગયેલા છે. પછી અમારા ઘરની પાછળ તરફ તો જનકભાઈ, એ પણ વાવડી, કામ માટે એને આવવું પડ્યું. પછી ઘરની આગળ તરફ તો દિલીપભાઈ, તો અહીં જ રહેતા હતા પહેલાં. પછી મિત્રના ઘરની તો એ પણ વાવડી રહેતા હતા અને અન્ય તો વિશાલભાઈ એ પણ વાવડી રહેતા હતા. એટલે શા માટે આવવું પડે? તો કે કામ માટે. હવે વિચારવાનું છે ને લખવાનું છે કે આપણે જ્યાં રહીએ છીએ ત્યાં જીવન નિર્વાહ માટે કે સામગ્રીનો અભાવ ઊભો થાય એટલે કે અછત આવે ત્યારે જીવવા માટે સ્થળાંતર કરવું પડે છે. કેટલીક વખત ભૌતિક, સામાજિક અથવા તો પારિવારિક સમસ્યાના કારણે નોકરી ધંધા માટે પણ સ્થળાંતર કરવું પડે છે. તમારી આસપાસ કોઈ પરિવાર સ્થળાંતર કર્યું હોય તો લખવાનું છે. જો કર્યું હોય તો લખવાનું છે, નકર કંઈ લખવાની જરૂર રહેતી નથી. જો મેં લખ્યું છે કે મારી આજુબાજુમાં રહેતા હર્ષદભાઈ છે કે એમની નોકરી એને નોકરીમાં લાગ્યા એટલે એના કારણે એમણે કપડવંજમાં સ્થળાંતર કરવું પડ્યું. પછી બીજું છે કે અમારા જ ગામના એક હરેશભાઈ કરીને છે કે એમના વ્યવસાયના લીધે કે એને સુરત સ્થળાંતર કરવું પડ્યું. જો તમારે સ્થળાંતર કરેલું હોય આજુબાજુમાં તો લખવાનું છે.
પછી સ્થળાંતર થઈ ગયું પછી શું સ્થિતિ આવે છે? તો કે અહીં સ્થળાંતર કરનાર વ્યક્તિને નવી જગ્યાએ શું શું કરવું પડે એ અંગે નોંધ કરવાની છે. તો કે સ્થળાંતર કરનાર વ્યક્તિ કે નવી જગ્યાએ રહેવા માટે પહેલાં તો મકાન શોધવું પડે. જો ધંધો પણ શોધવાનો હોય તો એને એ વ્યવસાય પણ શોધવો પડે. પછી એની વ્યવસ્થા કરવી પડે. જો બાળકો અભ્યાસ કરતા હોય તો એને ભણાવવા માટેની વ્યવસ્થા કરવી પડે અને ઘણી બધી અગવડતામાં સગવડતા પણ કરવી પડે. એટલે આવી બધી વ્યવસ્થાઓ એને કરવી પડે છે. પછી નીચેના સ્થળાંતરનું વર્ગીકરણ છે. તો પહેલું કાયમી સ્થળાંતર છે ને હંગામી. કાયમી એટલે કાયમના રહેવાનું, હંગામી એટલે ટૂંક સમય પૂરતું આપણે જવાનું થાય. તો સ્ત્રીના લગ્ન એ કાયમી સ્થળાંતર છે અને બંધ બનાવવો એ પણ કાયમી સ્થળાંતર છે. પછી ટૂંક સમય માટે હોય તો અભ્યાસ હોય, દુષ્કાળ હોય, યુદ્ધ, પ્રવાસ, રોગચાળો, ધંધો, પૂર, નોકરી, આ બધું ટૂંક સમય માટે હોય છે, કાયમી સ્થળાંતર હોતું નથી. પછી આપણે જીવન જીવવા માટે અનેક સુવિધાઓ પ્રાપ્ત કરવા માટે કે આસપાસની અનેક બાબતો ઉપર નિર્ભર હોઈએ છીએ. આપણે કપડાં પહેરીએ છીએ પણ એ કોઈ સીવે છે કે દુકાનદાર તૈયાર કપડાં વેચે છે. જે કપડાં આપણે પહેરીએ છીએ તેની પાછળ અનેક લોકોનો શ્રમ જોડાયેલો હોય છે કે આ અંગેની વિગત તમારે ભેગી કરવાની છે. યાદ કરો અને લખો કે કઈ સામગ્રી આપણા સુધી કેવી રીતે પહોંચે છે તે લખવાનું છે. તો જો પેલું ઉદાહરણમાં દૂધ આપ્યું છે તો ઘરના સભ્યો લાવે. જોઈએ આપણે પેલું છે દૂધ તો ઘરના સભ્યો લાવે છે. ક્યાંથી લાવે? તો કે દુકાનથી. પછી દુકાનદાર છે ને પશુપાલક પશુપાલક જે હોય એની પાસેથી મેળવે અને પશુપાલક જે છે એ ક્યાંથી લાવે? તો કે ભેંસ, ગાય, દૂધ હોય એની પાસેથી દૂધ એ મેળવે છે. પછી પછી માટલું આપ્યું છે તો લાવે છે કોણ? તો કે ઘરના સભ્યો. પછી ક્યાંથી લાવે? તો દુકાન હોય તો ત્યાંથી લાવે અથવા તો ડાયરેક્ટ કુંભાર પાસેથી પણ લાવી શકે. પછી કુંભાર કોની પાસેથી મેળવે? તો કે કુંભાર પોતે જ કુંભાર હોય એટલે માટલા બનાવે તો એની પાસેથી જ મળે. પછી એમાં પણ આગળની વિગત છે, એમાં પણ કુંભાર જ લખવાનું થશે આપણે. પછી કપડાં છે તો કે એ ઘરના સભ્યો જ લાવે, તો એ ક્યાંથી લાવે? તો દુક કપડાની દુકાન હોય ત્યાંથી લાવવાય છે. પછી કપડાના જે દુકાનદાર છે એ ક્યાંથી લાવે? તો કે એ મિલમાંથી કાપડ લાવે અને એમાંથી કપડાં બનાવે. મિલ માલિક ક્યાંથી લાવે? તો કે ખેડૂત પાસેથી કપાસ ભેગો કરે અને ત્યાંથી એ કાપડ બનાવે છે. પછી છે પુસ્તક, તો એ ઘરના સભ્યો લાવે. ક્યાંથી લાવે? તો કે સ્ટેશનરીની જે દુકાન હોય ત્યાંથી. સ્ટેશનરીવાળા ક્યાંથી લાવે? તો કે જ્યારે એજન્સી એને રાખેલી હોય સ્ટેશનરીની ત્યાંથી લાવતા હોય અથવા તો સ્ટેશનરીની દુકાન હોય ત્યાંથી પણ લાવીને વેચતા હોય છે. અને સ્ટેશનરીવાળા જે લોકો એજન્સીવાળા એ ક્યાંથી લાવે? તો કે ડાયરેક્ટ ફેક્ટરીમાંથી, જે કંપની બનાવતી હોય ત્યાંથી. પછી શાકભાજી તો એ લાવે ઘરના સભ્યો. ખેડૂત હોય તો એને ઘરેથી જ મળી રહે ખેતરમાંથી, એટલે એને કંઈ જવાનું રહે નહીં. પણ જો લાવતા હોય તો દુકાનથી લાવતા હોય અથવા તો શાક માર્કેટથી લાવતા હોય. શાક માર્કેટવાળા હોય એ જે હેડ હોય ત્યાં લેવા જાય, દુકાનદાર હોય પણ એ ત્યાં જ લેવા જાય.
પછી માર્કેટમાં ત્યાં ક્યાંથી આવે? તો કે ત્યાં ખેડૂત લાવે, ખેડૂત દ્વારા માર્કેટમાં લાવવામાં આવે છે. જુઓ અને લખો. આપેલ ચિત્ર જોઈ એના વિશે આપણે ચિત્ર જોઈ એના વાક્ય પ્રશ્નોના જવાબ આપવાના છે. તો પેલું વિગત છે, ઇન્જેક્શન છે, સાયકલ છે અને માટલું છે. આ નવી સ્વ અધ્યયન પોથી આપેલી છે એટલે એમાં થોડીક વિગતમાં ફેરફાર થશે. જે જૂની છે એમાં વિગત જાજી આપેલી છે, આમાં થોડીક આપેલી છે, ટૂંકમાં છે, એટલે એમાં ફેરફાર ઘણો છે જોવા મળે છે. એટલે તમે આ નવું સોલ્યુશન છે એ ખાસ જોવા વિનંતી. કે હવે વિગત ઇન્જેક્શન છે તો ક્યાંથી મળે? તો કે મેડિકલ સ્ટોર હોય ત્યાંથી. પછી ક્યાંથી લાવે? તો કે દવાની જે એજન્સી હોય એ બનાવતી હોય એની પાસેથી. પછી કોણ બનાવતું હોય? તો કે જે કંપની હોય ઇન્જેક્શન બનાવવાવાળી એની પાસેથી. પછી મદદરૂપ કોણ થાય? તો કે વૈજ્ઞાનિક લોકો હોય એ. અને કઈ કઈ સુવિધા મળે? તો કે આપણને ઇન્જેક્શન દેવાથી કે રોગ, અન્ય રોગ હોય જે જે પણ એ મટે છે. પછી સાયકલ છે, તો કે સાયકલ ક્યાંથી લાવે? તો કે સાયકલ સ્ટોર હોય ત્યાંથી. પછી ક્યાંથી લાવે છે? તો કે સાયકલવાળા જે એજન્સી હોય એની પાસેથી લાવતા હોય છે. કોણ બનાવતું હોય? તો કે સાયકલ જે કંપની હોય તે. કોણ મદદરૂપ થાય? તો કે એમાં એન્જિનિયરિંગ હોય. પછી બીજી જગ્યાએ આપણને પહોંચાડવાની એ સુવિધા મળે છે. પછી માટલું છે, તો કે કુંભાર પાસેથી જ મળે. ક્યાંથી લાવે? તો કે એ જાતે બનાવે છે. પછી કોણ બનાવતું છે? તો કે પોતે. મદદરૂપ કોણ થાય? કે એનો છાંકડો જે બનાવવો એનો એ મદદરૂપ થાય અને ઘરના પરિવારના સભ્યો થાય. પછી સુવિધા કઈ મળે? તો કે પાણી ઠંડુ રાખે છે. પછી વિચારો અને લખો કે કઈ સામગ્રી માટે કોણ કોણ જોડાયું છે. તો જો પેલું પાણીનું માટલું છે, તો વ્યવસાયકાર હું કુંભાર હોય, એમાં સામગ્રી સામગ્રીના ઉત્પાદનમાં જોડાયેલા વ્યક્તિ, તો કે એના ઘરના સભ્યો હોય. પછી શાકભાજી વ્યવસાયકાર હોય એને કાછીઓ કહેવાય, તો એને કોણ કોણ એમાં વ્યક્તિ જોડાય? તો કે કાછીઓ અને ખેડૂત. પછી આઈસ્ક્રીમ છે તો એ વ્યવસાયિક કંપનીનો હોય, પછી ત્યાંથી દુકાને ડીલર કરે, તેમાં જોડાય કોણ? તો કે પશુપાલક. પછી દાબેલીમાં બેકરીવાળા હોય, તો એમાં કોણ કોણ હોય? તો કે શાકભાજીની જરૂર પડે એટલે કાશીઓ હોય અને ખેડૂત હોય. પછી ચોકલેટ હોય તો કે કંપની જે બનાવતી હોય એ ત્યાંથી. આગળ જોઈએ કે દુકાનદાર છે, તો કે એ જે કંપની હોય એની પાસેથી એમાં વ્યક્તિઓ જોડાય. પછી નીચેનું કોષ્ટકના આધારે માહિતી લખવાની છે. સંબંધ લખવાનો છે, તો કે એમાં તમે, માતા, પિતા, ભાઈ, બહેન, દાદા અને બા. પછી સભ્યનું નામ છે, એમાં તમારું નામ, માતાનું નામ, પિતાનું, ભાઈ, બહેન અને બાનું નામ. પછી એ જે લોકો નામ લખ્યા છે તો એ સવારે એનો ઉઠવાનો સમય, રાત્રે સૂવાનો સમય અને દિવસ દરમિયાન અને એની કામ અને જવાબદારી. તો મેં મારું લખ્યું છે એટલે અહીં તમારું લખવાનું છે, કોપી પેસ્ટ કરવાની નહીં. જો મારું નામ વિપુલ, સવારે જાગવાનો સમય સાડા સાત, રાત્રે સૂવાનો સમય એક વાગે રાત્રે અને દિવસ દરમિયાન નોકરી. પછી માતા છે તો ભાવનાબેન, સવારે ઉઠવાનો સમય છ વાગે, રાત્રે અગિયાર વાગે અને દિવસ દરમિયાન કામ કે જવાબદારી શું છે? તો કે ઘરકામ અને ખેતીકામ છે.
પછી પિતા તો કે નાનજીભાઈ, સાડા પાંચનો સમય સવારે, રાત્રે બાર વાગ્યાનો અને દિવસ દરમિયાન હું તો કે ખેતીકામ. ભાઈ અશ્વિન, તો એનો સમય પણ સાડા સાતનો, રાત્રે અગિયાર વાગ્યે અને અભ્યાસમાં આખો દિવસ દરમિયાન એનો અભ્યાસ અને ખેતીકામ. પછી બહેન છાયા, તો સાડા સાતનો જ સમય છે, રાત્રે સુવાનો અગિયાર અને દિવસ દરમિયાન ખેતીકામ અને ઘરકામ. એ જ રીતે દિવાળી તો એનો સાડા સાતનો સમય સવારે ઉઠવાનો વહેલા હોય ગઢિયા, રાત્રે સુવાનો સમય વહેલા હોય દસ વાગ્યે અને સવારે આખો દિવસની જવાબદારી તો કાંઈ હોય નહીં, ઉંમર થઈ ગઈ હોય એટલે આરામ કરવાનો હોય. પછી વિચારો અને લખો. તો કે પાણીનો બગાડ ક્યાં ક્યાં થાય છે? તો કે પાણીનું પરબ હોય ત્યાં, અવેડા હોય ત્યાં, જાહેર નળ હોય ત્યાં, બસ સ્ટેશન પર, પ્રસંગોમાં, ઘરમાં, તહેવાર, નદી, તળાવ, આ બધે પાણીનો બગાડ થાય છે. પછી છે પાણી બચાવવા માટે શું કરવું, શું શું કરવું જોઈએ? તો કે પાણી જરૂર પૂરતું જ વાપરવું જોઈએ, નળ ખુલ્લો ન રહે અથવા નળમાંથી પાણી ન ટપકે તેનું ધ્યાન રાખવું જોઈએ. પછીનો પ્રશ્ન છે કે તમારી આસપાસ પાણી ક્યાં વધુ બગડતું જોવા મળે છે? તો કે ઢોર નવડાવવાથી, અવેડા પર કપડાં ધોવાથી અને ઘરે સફાઈ દ્વારા કે જાહેર નળમાંથી અને બસ સ્ટેશન પર જ્યાં આ બધી જગ્યાએ પાણી વધારે બગડતું જોવા મળે છે. પાણી બચાવવા માટે તમે શું કરો છો? તો કે હું જરૂરિયાત પૂરતા પાણીનો ઉપયોગ કરું છું, વધેલું પાણી વૃક્ષને પાઉં છું અને સ્નાન કરવામાં ઓછું પાણી વાપરું છું. હવે આગળ જોઈએ કે આસપાસના અનેક જીવોને આપણે ઓળખીએ છીએ. કેટલાક ઉડે, કેટલાક પાણીમાં તરે છે, તો કેટલાક જમીન ઉપર ચાલે છે. એ જ રીતે કેટલીક વનસ્પતિ શાકભાજી કે ફળ આપે અને તેનો આપણે ખોરાક તરીકે તેમજ ઔષધિ માટે ઉપયોગ કરીએ છીએ. આમ ચોક્કસ ફળ આપતી કે વિવિધતા ધરાવતી વનસ્પતિની બાબતો અંગે અહીં નોંધ કરવાની છે. તો કે તમે જોયેલી વનસ્પતિના ચિત્રની નીચે વર્તુળમાં લીલો રંગ પૂરવાનો છે. તો આમાંથી તમે જે વનસ્પતિ જોઈ હોય એમાં વર્તુળ આપ્યું છે, એમાં લીલો રંગ કરવાનો છે. હવે જુઓ અને લખો કે કોષ્ટકમાંથી પ્રાણીઓના નામ શોધી તેની ફરતે વર્તુળ કરી આપેલી જગ્યાએ પ્રાણી અંગે એક વાક્ય લખો. તો જો અહીંયા કરી દીધા છે બધાય કે જો અહીંયા બુલબુલ છે, પછી અહીંથી અજગર, આમાં પોપટ, અહીં મગર, વાઘ, આ કોયલ, આ સિંહ, કાગડો, બકરી, કાબર, હરણ. આ રીતે અલગ અલગ જે પક્ષીઓના નામ ને પ્રાણી છે લખી દીધા છે. તમારે આ રીતે ગોતીને વર્તુળ કરી દેવાનું થશે. હવે આગળ વધીએ, એના વિશે વાક્યો લખવાના છે. તો જો આ લખેલા છે મેં, તો કે પેલું છે કાગડો. તો કે કાગડાનો રંગ કાળો હોય છે. પછી સિંહ આપ્યું છે, તો કે સિંહ જંગલનો રાજા છે. પછી હરણ છે, તો કે હરણ કૂદકા મારતું પ્રાણી છે. પછી બુલબુલ, તો બુલબુલનો માળો ગોળ હોય છે. પછી અજગર, તો અજગર સરીસૃપ પ્રાણી છે. પછી ચકલી, તો ચકલી છીછી કરે છે. પછી કબૂતર, તો કબૂતરનો માળો કૂવામાં જોવા મળે છે. આ રીતે વાક્ય તમારે લખી દેવાના છે. પછી છે મગર, તો મગર પાણીમાં રહે છે. પછી ગાય, તો ગાય દૂધ આપે છે. વાઘ, તો વાઘ ભારતનું રાષ્ટ્રીય પ્રાણી છે. કોયલ, તો કોયલ ટહુકા કરે છે. બકરી, તો બકરી બે બે કરે છે. કાબર, તો કાબર મને ખૂબ ગમે છે. પોપટ, પોપટ મરચું ખાય છે. અને બળદ, તો બળદ ખેતી કામમાં ઉપયોગી છે. આ રીતે તમારે સરસ રીતે બધા વાક્ય લખી દેવાના છે. આગળનો પ્રશ્ન છે, યોગ્ય જોડકા જોડવાના છે. તો ખાલી જગ્યામાં આપણે લખવાનું થશે. તો જોઈએ પેલું, તો પેલું હાથી છે, તો ક્યાં રહે? તો કે જંગલમાં. પછી મધમાખી તો મધપૂડામાં, ચકલી તો માળામાં, અને વાઘ એને બોર્ડ મારે, બકરી તો વાડામાં રહે, છાપ તો તબેલામાં અને સાપ તો રાફડામાં રહે. આ રીતે એને જોડી દેવાના છે. આ લખ્યું ને એ અહીંયા લખવાનું છે. પછી નીચે મુજબ નીચેના કોષ્ટકમાં વિગત પૂર્ણ કરો. તો મરચું, એનો રંગ કેવો હોય? લાલ. સ્વાદ કેવો હોય? તીખો. જીરું, એનો રંગ કથ્થઈ કલર, સ્વાદ તુરું. પછી લવિંગ, તો રંગ કાળો હોય, સ્વાદ તીખો હોય. તજ તો કથ્થઈ કલર અને તીખો. હળદર તો રંગ પીળો અને સ્વાદ તુરો. આ રીતનો આપણે ચાલો યાદ કરીએ dhoran પાંચ paryavaran, એમાં ત્રણે ત્રણ ભાગ આપણે હવે પૂર્ણ કરીએ છીએ, ગુજરાતી, ગણિત અને પર્યાવરણ. છેલ્લું આપણે આ વિડીયોમાં ચાલો યાદ કરીએ પર્યાવરણનું સોલ્યુશન જોયું. તો તમામ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર કે હવે આપણે આગળ મળીએ પાઠ એકમાં ગુજરાતી, તો મજા તો માળિયામાં અને કાંકરિયામાં, એ વિડીયોના સોલ્યુશનમાં મળીએ. તો અને વીડિયો જો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે મળીએ બીજા વિડીયોમાં.